ઉપવાસમાં આવું કંઈક મળી જાય તો બધા જ ઉપવાસ કરવાની હવે હા પાડશે. તો આજે આપણે એકદમ સિક્રેટ રીતથી પરફેક્ટ ફૂલીને દડા જેવા અને ફાટેની એવા આલુ પરોઠા બનાવવાના છીએ. તો આજે હું તમને એવી રીત શેર કરીશ કે આલુ પરોઠા તમારા પહેલીવાર બનાવતા હશો ને તો પણ નહીં ફાટે અને એકદમ સરસ મજાના ફૂલશે. તો એના માટે અહીંયા આપણે ફરાળનો જે લોટ આવે છે ને, ફરાળી લોટ, એ મેં લીધેલો છે. આ લોટ મેં Swaminarayan મંદિરમાંથી લીધેલો છે, પ્રેમવતીમાંથી. આ રીતે ફરાળી લોટ મંદિરમાંથી ઘરે ઘરે પણ બનાવી શકાય અથવા તો તમને બજારમાંથી પણ મળી જશે. તો એના માટે અહીંયા આપણે એક કપ જેટલો લોટ લીધેલો છે અને આ લોટ બહુ જ સરસ આવે છે. અહીંયા આ લોટનો યુઝ તમે કોઈ પણ એટલે કે પૂરી, ભાખરી, રોટલી ગમે એમાં કરી શકશો, એટલો બધો સરસ આવશે અને તમને લાગશે જ નહીં કે આ ફરાળ તમે કરો છો એમ. તો એના અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ, એક ચમચી જેટલું તેલ અને આ રીતે તેલને પ્રોપર મિક્સ કરી દઈએ લોટ સાથે. હું તો ફરાળમાં શું કહેવાય કે આપણે ઓલી તળેલી પૂરી કે એ બધું ખાવાની જગ્યાએ, સૂકી ભાજી પૂરી ખાવાની જગ્યાએ હું આ રીતે કંઈક અલગ અલગ બનાવતી હોઉં છું આ લોટનો યુઝ કરીને, તો બહુ મજા આવતી હોય છે. એટલે તમને લાગશે જ નહીં તમે ફરાળ કરો છો એમ. જમતા હોય એ રીતનું જ પ્રોપર થઈ જશે. ઓછા તેલમાં પણ તમે સરસ આઈટમ બનાવીને રેડી કરી શકશો. તો આ રીતનો લોટ બંધાવવો જોઈએ, જો આ રીતનો હોવો જોઈએ, સોફ્ટ થોડો. તો આટલો લોટ બાંધતા એટલે કે એક કપ લોટ સામે મને અહીંયા વન ફોર્થ કપ પ્લસ બે ચમચી પાણીની જરૂર પડી છે. તો અડધા કપથી થોડું ઓછું એમ. અને એના અંદર આપણે એક ચમચી તેલ લઈ સરસ મજાનો કૂણવી દઈએ. તો આ લોટ આપણે જે રીતે રોટલીનો કેમ કરીએ છીએ એ રીતનો લોટ બાંધવાનો રહેશે અને જેટલો સરસ કૂણવશો ને એટલો આપણા પરોઠા બહુ જ સરસ થશે, એકદમ સોફ્ટ અને મસ્ત. તો આને આપણે પાંચેક મિનિટનો રેસ્ટ આપીએ, એટલે આ રીતે ઢાંકીને રાખી દઈએ ત્યાં સુધી બીજી પ્રિપરેશન કરી લઈએ. તો અહીંયા મેં થોડી કોથમીર લીધેલી છે, એને મેં ધોઈ લીધેલી છે અને થોડી સુકાઈને એ રીતે, એટલે આ રીતે છે ને હંમેશા જ્યારે પણ તમારે કોઈ પણ પૂરણ એટલે કે સ્ટફિંગ કરવું હોય ને એના અંદર કોથમીર એડ કરો ને તો પહેલેથી ધોઈ અને થોડી વાર માટે એને સૂકવી દેવાની, એટલે પાણીનો ભાગ નહીં રહે અને સરસ મજાનું કોરું જ રહેશે એમ, એટલે વાંધો નહીં આવે, પૂરણ આપણું ચીકણું ના બને. તો અહીંયા મેં પાંચ નંગ જેટલા બટેટા લીધેલા છે. આને મેં બે કલાક પહેલાં બાફીને રાખ્યા હતા, કારણ કે જ્યારથી મેં નક્કી કર્યું ફરાળ બનાવવાનું તો ત્યારે જ મેં કુકર મૂકી દીધેલું. એટલે તેનાથી શું થશે કે આ મતલબ ગરમ ગરમમાં તમે જો આ રીતનું મેશ કરશો ને બટેટાને તો એક એટલે મતલબ પૂરણને તો એકદમ આમ ચીકણું થઈ જતું હોય છે, ઘણીવાર એવું થતું હોય છે. એટલે એવું ના થાય અને એકદમ સરસ મજાનો પૂરણ બને ને એના માટે તમારે ઠંડા જ બટેટા ઓલવેઝ યુઝ કરવાના. એટલે કલાક બે કલાક પહેલાં તમે જો ઠંડા કરી રાખો ને બાફીને, એવા બટેટાનો યુઝ કરજો તો સરસ પૂરણ બનશે. અને આને આપણે પોટેટો મેશરથી જ હંમેશા મેશ કરવાનું, અને જો થોડા પણ હાથેથી મેશ કરશો અને થોડો ભાગ જો રહી જશે ને તો આપણા પરાઠા ફાટતા હોય છે. એટલા માટે અહીંયા મેં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દીધું. અને આપણે એક આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી લઈએ. તો એના માટે બે મેં થોડા તીખા મરચાં એટલે કે મીડિયમ તીખા અને એક મોળું મરચું યુઝ કર્યું છે. તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે યુઝ કરવાની. અહીંયા હું લાલ મરચાંનો યુઝ નહીં કરું.
અને એક ઇંચ જેટલું આ રીતે આદુનો ટુકડો આ રીતે કટ કરીને એડ કરીશ એટલે જલ્દીથી ખંડાઈ જાય. અને સાથે હું નાની અડધી ચમચી જેટલું જીરું એડ કરું છું. આના અંદર આ રીતે જીરું નાખવાથી ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે, એટલા માટે મેં એડ કર્યું છે. એટલે કે ખંડાશે ને એટલે એની સુગંધ સરસ આવતી હોય છે અને એનો એનો મતલબ ટેસ્ટ બહુ જ સરસ આવશે એમ. એટલે આ રીતે તમારે ખાંડીને નાખવાનું હંમેશા. તો આ રીતે સરસ ખંડાઈ જાય ને એટલે આ બધો જ મસાલો આપણે આપણા પૂરણ જે બનાવવાનું છે, બટેટાને મેશ કરીને રાખ્યા છે, એના અંદર એડ કરી દઈએ. તો અહીંયા તીખાશ તમે જે પ્રમાણે જોતી હોય એ પ્રમાણે તમારે એડ કરવાની રહેશે. તો આ રીતે થોડા આદુ મરચાંનું પ્રમાણ વધારે હશે ને તો વધારે સરસ લાગતું હોય છે. આ રીતે થોડુંક તીખું હોય ને તો ભાવશે. અને સાથે અહીંયા અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરું છું એની. અને એની સાથે આપણે અહીંયા મેં ઘરનો ગરમ મસાલો યુઝ કરેલો છે, એ તમે સ્કીપ પણ કરી શકો, પણ ગરમ મસાલાથી ટેસ્ટ મસ્ત આવશે. તો મેં ઘરનો જે ગરમ મસાલો બનાવેલો છે એ અડધી ચમચી નાખ્યો છે અને નાનો અડધો લીંબુનો રસ. તો અહીંયા તમારી પાસે જો આમચૂર પાવડર હોય તો એ નાખજો, અત્યારે મારી પાસે નથી એટલે મેં લીંબુ યુઝ કર્યું છે. તો આમચૂર પાવડર પણ તમારે અડધી ચમચી નાખવાનું રહેશે. અને આપણે કોથમીર જેટલી લીધી હતી એ બધી એડ કરી દીધી અને આ રીતે હાથેથી જ મિક્સ કરવાનું રહેશે. તો આ રીતે આનો ટેસ્ટ બહુ મસ્ત આવશે. આ રીતનું કરશો તો એકદમ ઇઝી છે, સરળ છે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનશે આ. અને આ રીતે અલગ અલગ ફરાળ બનાવશો ને તો જે લોકો ઉપવાસ કરવાની ના પાડતા હશે ને એ પણ હોશે હોશે ઉપવાસ કરવાની હા પાડી દેશે. તો આ રીતના કરી હવે આપણે થોડું તેલવાળો હાથ કરીશું. તો આ રીતે બે હાથ ભેગા કરી તેલ લગાવી દેવાનું અને આપણે કેમ બટેટાવડા બનાવીએ એ રીતે એક લુઓ રેડી કરવાનું, એટલે કે આ રીતે બોલ બનાવવાના રહેશે. તો આ રીતનો રાઉન્ડ કરી અને આ રીતે આપણે આના અંદર ચારથી પાંચ જેટલા બનશે. એટલે જો મીડિયમ કરશો તો પાંચક જેટલા થશે, નહીં તો ચાર જેટલા આપણા આલુ પરોઠા બનીને રેડી થઈ જશે. અહીંયા મેં થોડું મીડિયમથી વધારે, એટલે મતલબ થોડું મોટા કર્યા છે. હવે અહીંયા આપણે એક લોટી ગરમ થવા મૂકવા જ નહીં, એટલે જ્યારે વણીએ ને ત્યાં સુધીમાં ગરમ થઈ જાય, એટલે મેં ધીરો ગેસ કરી એને ગરમ થવા મૂકી દીધેલી છે. અને તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ કૂણ આવી ગઈ છે. જુઓ, એકદમ પરફેક્ટ લોટ બંધાઈને રેડી થયો છે આપણો. કેટલો સરસ મજાની કૂણ આવી છે. તો આના આલુ પરોઠા બહુ જ સરસ થશે. તો લોટમાંથી આપણે એક સરખા લુવા કરી દઈએ તો આટલા લોટમાંથી આપણે ચારથી પાંચ જેટલા આલુ પરોઠા બનાવી શકશું અને પૂરણ પણ એટલું જ છે, ચારથી પાંચ જેટલા બનાવી શકાય એટલું. તો આ રીતે એક ગોયણું કરી, એટલે કે લુવો કરી આપણે વણવાનું છે. રોટલી કેમ વણીએ એ રીતે પહેલાં તો રોટલીની જેમ વણી દેવાનું છે એકદમ. અને અહીંયા આપણે કોરો લોટ લેવાનો અને કોરા લોટથી જ તમારે આ રીતે બોળી અને વણવાની રહેશે. જેમ રોટલી વણતા હોય એ જ પ્રમાણે તમારે રાઉન્ડ રાઉન્ડ ફેરવતા જવાનું વેલણને, એટલે કે કિનારે કિનારે વણતી જવાની અને એકદમ પરફેક્ટ. જો આ જરા પણ આમ સેમ રોટલીની જેમ જ વણાશે, તમને લાગશે જ નહીં કે આ ફરાળી લોટમાંથી તમે કંઈક બનાવો.
તો આ રીતે રોટલી વણાઈ જાય ને પછી એમાં થોડું ઘી આ રીતે લઈ અને ગ્રીસ કરવાનું રહેશે. તમને એવું થતું હશે ઘી, હા, આપણે આ બસ આવી નાની નાની વાતોનું ધ્યાન રાખશો ને તો તમારા આલુ પરોઠા એકદમ પરફેક્ટ બહાર જેવા થશે. તમને લાગશે જ નહીં તમે ફરાળી આલુ પરોઠા ખાઓ છો, નોર્મલ આલુ પરોઠા જેવું જ તમને લાગશે. તો આ રીતે ઘી ઘી લગાવી ઉપરથી કોરો લોટ છાંટવાનો અને એના ઉપર આ રીતે લુવો મૂકી એને આ રીતે ઉપરથી કટ કરી અને ગોયણાની જેમ દબાઈ દેવાનું છે. જો આમ. અને હવે આ એ જ વસ્તુ છે કે આ રીતે તમારે લોટ નાખવાનો ઉપર નીચે, એટલે કે લુવાને એકદમ લોટવાળો કરી દેવાનો પહેલાં તો, અને ફાટે નહીં. તો આ એ જ સિક્રેટ છે. જો આ રીતે તમારે હાથેથી પ્રેસ કરવાનું અને અડધું ઓલમોસ્ટ વણાઈ જ જશે જો આ રીતે જ તમારું આલુ પરોઠું. તો આ રીતે આંગળી, ત્રણેય આંગળીની મદદથી આ પ્રેસ કરતું જવાનું અને ગોળ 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 ફેરવતું જવાનું. જો અડધું તો વણાઈ જ ગયું છે, હવે થોડું બાકી છે તો આપણે એને જો પાછળથી પણ સરસ મજાનું આવી રીતે ફાટશે જ નહીં ક્યારે કરશો ને તો. અને પછી તમારે થોડું લોટવાળું કરવું હોય તો કરવાનું, બાકી અત્યારે લોટ છે જ તો આ રીતે હું વણી દઈશ નોર્મલ રોટલીની જેમ. તો આ રીતે ફેરવતાય જવાનું અથવા તો એની જાતે રોટલીની જેમ હળવા હાથે વણશો ને તો ફરતું જ જશે આલુ પરોઠું. તો હવે છે ને એકદમ ઇઝી બનાવવું, સેમ રોટલીની જેમ જ પ્રોસેસ છે. જો એકદમ પરફેક્ટ બન્યું છે, જરા પણ ફાટ્યું નથી. તો આ રીતે કરશો તો ક્યારેય નહીં ફાટે. અને આ રીતે સરસ લોઢી થઈ જ ગઈ છે. તો આપણે આને ઊંધું નાખી દઈએ અને તરત જ પાછળની સાઈડ ફેરવી દઈએ. થોડી વાર થાય ને, અડધી મિનિટ થાય એટલે. અને પછી આમાં આપણે ઘીમાં એને શેકશું. તો આ રીતે ઘીમાં સરસ મજાનો ટેસ્ટ આવશે અને સરસ મજાનો આમ ક્રિસ્પી પણ બનશે ઘીથી, જેમ બહાર આ લોકો ઘીથી જ બનાવતા હોય છે. અને જો તમે તેલથી ખાવા માગતા હોય તો તેલથી પણ કરી શકો છો. તો આ રીતે થોડું ઘી મેં ઉપર લગાવ્યું અને થોડું સાઈડમાં નાખ્યું. હવે જો જ્યાં તમને કોરું લાગતું હોય ને ત્યાં તમારે થોડું ઘી આ રીતે લગાવી દેવાનું. મને ઉપરથી થોડું કોરું લાગે છે તો ત્યાં આપણે લગાવી દઈશું. તો આ રીતે આગળ પાછળ એને તવેથાથી ફેરવતું જ જવાનું, એટલે એની પરાઠાની દાજ એકદમ એક સરખી થશે અને લાઇટ બ્રાઉન જો આ કલર દેખાય છે એવો થશે અને પરોઠું તમારું એકદમ ફૂલીને દડા જેવું થશે. તો ત્યાં સુધી આપણે એને થવા દઈશું. બસ, તો આ રીતે ફેરવતા જાઓ અને સરસ મજાનું પરોઠું બનીને હમણાં જ રેડી થઈ જશે. જોઈને જ, અને એની સુગંધ પણ એટલી સરસ આવે છે અને જોઈને જ તમને ખાવાની ઈચ્છા થઈ જશે. તો નોર્મલ પરોઠાની જેમ જો કેટલું સરસ ફૂલ્યું છે જો. તો આવા પરોઠા મળે તો તમારે બીજું શું જોઈએ એમ. આ આમનામ પણ એટલા સરસ ટેસ્ટી લાગશે. આની સાથે કંઈ ના ખાવ તો પણ ચાલે. અને આ બે પરોઠા ખાધા તો તમારી આખો દિવસ નીકળી જાય, એટલું બધું સરસ તમને પેટ ભરાઈ જશે ફરાળમાં. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો આમ આ આપણું એક પરોઠું બનીને રેડી થયું છે, કેટલું સરસ બન્યું છે જો. તો આ રીતે બીજા બધા પણ આપણે બનાવી દીધા છે.
તો અત્યારે મેં અહીંયા ત્રણ પરોઠા બનાવ્યા છે, તો એની સાથે હું દહીં, ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ ત્રણેય સર્વ કરું છું. એટલે તમારે જેની સાથે ખાવું એ ખાઈ શકો. જો આગળ પાછળ જોઈ લો, જરા પણ ફાટ ફાટ્યું નથી અને એકદમ સરસ મજાનું સોફ્ટ બન્યું છે. તો કોણ કોણ agiyaras કરે છે અને કોને અગિયારસમાં આવું ફરાળ ભાવે છે એ લોકો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આજની મારી મહેનત તમને થોડી પણ ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચલો મોઢું ખોલો, બધાને ટેસ્ટ કરાવી દઉં. અને જે લોકો agiyaras કરતા હોય એ ખાસ મને કમેન્ટમાં કહેજો જ. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.